સાયકલ જોવો તમે, પડી ગયું છે.
આગળ તો આપણે
મોટરસાયકલ પડી ગયા બધાયના. વાવાઝોડું જ એવડું આવ્યું હતું. આમ જો.
આ ભાંગી
હું ભાંગી ગયું સાહેબ? તો આ બધું ભાંગી ગયું છે. આ જો, મોટરસાયકલ પડી ગયા બધાયના. ઊભું કરો.
ઊભું કરો ભાઈ.
એનું મોટરસાયકલ ચાલુ નથી થવાનું, જોઈએ લે તું. ચોકમાં પાણી ગીરી ગયું છે. અમારું મોટરસાયકલ જોવો તમે.
આમ તો હાલત જો કરી નાખી અમાર મોટરસાયકલ. મોટરસાયકલ ની હાલત જો તો કરી નાખી.
ભાંગી નાખ્યું બધું. માલ વરસાદ આવ્યો.
આ ડોગરો નીકળી ગયું હે, જુઓ તમે, બીજો કાંઈ વાંધો નથી.
તો હાલો તે.
બધું ભાંગી નાખ્યું.
મોટરસાયકલ ની ચાવી.
તો કર દો સ્ટાર્ટ. જો આપણું મોટરસાયકલ સ્ટાર્ટ તો તરત થઈ ગયું.
ચાલુ તો થઈ ગયું છે. ચલો.
ગેરમાં છે લ્યા. ગેરમાં છે. પાણી ઘડીક ધોઈ નાખશું. પાણી ધોઈ નાખશું, હાલો. અને પાણી ઘડીક છબાકા નાખશું.
હા, તો કિશન નાખો.
આને શું કરવું છે?
કાંઈ ના, ચોટાડવું હોય ચોટી જાય. હા, જલ્દી હાલો, વરસાદ આવી ગયો પાછો.
વરસાદ આવી ગયો પાછો, હાલો હવે.
હા, બધા નો આવું કેમ કરશું તે? શું કરશું? કઈ ધોવું નથી, બેહો, અત્યારે ધોવું નથી. વરસાદ આવી ગયો છે, ધોઈશું નિરાંતે.
આપણે ધોવાઈ જાવ.
મને બેહવા દો પેલા. તું વાહે રે, મારા કલેજા.
હાલો.
હા.
હાલો, જવા દ્યો.